Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Swaraj સાતસો ચોવીસ tractor આવેલ છે, એક્સએમ મિની ટ્રેક્ટર આવે, અલ્પેશભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. તો ટ્રેક્ટરની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. કંપનીના ટાયર જોવા મળશે અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. કાટછડો ક્યાંય જોવા નહીં મળે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે તેવું અલ્પેશભાઈને કહેવાનું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કંપની ટાયર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. તો વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવા વીડિયો જોવા મળતા રહેશે. તો વાત કરીએ આપણે આ સ્વરાજ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અલ્પેશભાઈ છે અને મિત્રો, અલ્પેશભાઈ આ સ્વરાજ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર, અલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ઇઠ્યોતેર સાત એકતાલીસ સડસઠ ચાર પચીસ. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ સ્વરાજ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ સ્વરાજ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તો તાલુકો વિજાપુર, ગામ ડાભ ડાભલા ગામ જોવા મળશે. નામ અલ્પેશભાઈ. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ સ્વરાજ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.